સર્વેના નાટક બંધ કરો,
ધારાસભ્ય jv kakadiya સામે ખેડૂતો એમણે ઉગ્ર વિરોધ નોંધાવતા હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો. અમરેલીના ખેડૂતોના રોષ અને એના ભોગ બન્યા ત્યાંના એક ધારાસભ્ય. સમાચારોમાં આગળ વાત અમરેલીની કરીએ તો અમરેલીમાં પણ કમોસમી વરસાદના કારણે માવઠાએ માર દીધો છે અને ખેડૂતોની મુશ્કેલીમાં સતત વધારો દીધો છે. તો એ સમય વચ્ચે અમરેલીના ખેડૂતોના રોષ અને એના ભોગ બન્યા ત્યાંના એક ધારાસભ્ય. જી હા, ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ધારાસભ્ય jv kakadiya સામે ખેડૂતો એમણે ઉગ્ર વિરોધ નોંધાવતા હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો. પાક નુકસાનીના સર્વે સામે ખેડૂતોનો મોટે પાયે રોષ અત્યારે જોવા મળ્યો છે. ધારાસભ્ય jv kakadiya સામે સૂત્રોચ્ચાર કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. સર્વેના નાટક બંધ કરો, ખેડૂતોના દેવા માફ કરોના નારા સાથે ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. ધારી ગીરની મુલાકાતે jv kakadiya ગયા એ સમયે તેમણે વિરોધનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ ગામમાં પ્રવેશતા જ ખેડૂતોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરતા કદાચ ધારાસભ્યો પણ મૂંઝવણમાં મુકાયા હશે. ધારી ગીરના દુધાળાનો આ વિડીયો હોવાનું અત્યારે માનવામાં આવી રહ્યું છે. ત્યારે jv kakadiya છે કે તેઓ સીધા જ ગામમાં પહોંચે છે, મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં ભેગા થાય છે અને વિરોધ કરવા લાગે છે, સૂત્રોચ્ચાર કરવા લાગે છે. તેનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સાથે જ કેટલાક ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ જે છે તેમના પર પણ એ સવાલો ઊભા થઈ રહ્યા હતા કે માત્ર ફોટો સેશન કરાવવા માટે ખેડૂતોની મદદ નહીં, પરંતુ માત્ર ને માત્ર ફોટો સેશન કરાવવા માટે જતા હોય તે પ્રકારનું એ લાગી રહ્યું હતું. કારણ કે હાથમાં ઘાસ લઈને ફોટા પડાવીને બહાર નીકળીને પછી એવું કહે છે કે ભાઈ આમાં વાંસ આવે છે, ગંધ આવે છે. બીજા અન્ય ધારાસભ્યો જે કે મંત્રીમાં બની ગયા છે તેઓ મોટા પેલા શૂઝ પહેરી અને પાણીની અંદર જાય છે, પરંતુ એ જગતનો તાત મારું તમારું ને સૌનું પેટ ભરતો એ જગતનો તાત ખુલ્લા પગે અત્યારે રખડી રહ્યો છે. ત્યારે નેતાઓ મોટા બૂટ પહેરી અને પગમાં કોઈ ઈજા ન થાય તેનું ધ્યાન રાખી અને ખેતરોમાં ઘૂસે છે, ત્યારે એમને સ્વાભાવિકપણે વિરોધનો સામનો કરવો જ પડતો હોય છે. એ જ વાત અત્યારે jv kakadiya કે જે અમરેલી અને આસપાસના એ વિસ્તારોમાં ગયા, ધારી આસપાસના એ વિસ્તારોમાં ગયા, તો ત્યાં પણ એમને વિરોધનો સામનો કરવો પડ્યો હતો અને ખેડૂતો જે છે તેમણે દેવું માફ કરવાની વાત jv kakadiya સામે કરી હતી. ઉગ્ર સૂત્રોચ્ચારનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો હતો અને સર્વેના નાટક બંધ કરો, ખેડૂતોના દેવા માફ કરો તેવા નારા સાથે અમરેલી ધારીના એ ખેડૂતો જે છે તે એકઠા થયા હતા અને jv kakadiya કે જે ધારાસભ્ય છે એમની સામે વિરોધ નોંધાવ્યો હતો. હાલ એ વિડીયો પણ જુઓ કે જેની અંદર કયા પ્રકારના નારા લાગ્યા હતા.
સર્વેના નાટક બંધ કરો, ખેડૂતોને દેવા માફ કરો. સર્વેના નાટક બંધ કરો, ખેડૂતોને દેવા માફ કરો. સર્વેના નાટક બંધ કરો. ખેડૂતોને દેવા માફ કરો. સર્વેના નાટક બંધ કરો. ખેડૂતોને દેવા માફ કરો.